ગુજરાતના લોકલાડીલા કલાકાર, તેમના સોંગ લગભગ સો સો મિલિયનથી પણ પાર થયેલા એવા ગબ્બરભાઈ ઠાકોર એકવાર ફરીથી માર્કેટની અંદર વિવાદમાં આવ્યા છે અને આ વિવાદનું મુખ્ય કારણ છે ડીજે. હા મિત્રો, થોડા સમય પહેલાં ઠાકોર સમાજે પોતાના સમાજ માટે સમાજ પ્રગતિ કરે અને જે સમાજની અંદર કુરિવાજો છે એ દૂર થાય તે માટે તેમના સમાજના આગેવાનો ભેગા થઈને એક સરસ મજાનું બંધારણ ઘડ્યું હતું અને બંધારણની અંદર કેટલા એવા નિયમો હતા જે નિયમો લાગુ પાડવામાં આવ્યા હતા અને ઘણા બધા કુરિવાજો હતા જે દૂર કરી નાખવામાં આવ્યા હતા. પરંતુ આપણે કહીએ કે જ્યારથી ઠાકોર સમાજનું બંધારણ ચાલુ કર્યું અને થયું છે ત્યારથી એક મુખ્ય વસ્તુ છે કે ડીજે ખૂબ વિવાદની અંદર આવી રહ્યું છે. તમને ખબર હશે કે થોડા સમય પહેલા ડીજેને લઈને વિવાદ થઈ રહ્યો હતો. જે લોકો ડીજે રાખે છે તેઓએ સવાલ ઉઠાવ્યો હતો કે અમારી રોજીરોટી ઉપર તમે પાટું ના મારો. ત્યારે મિત્રો, એકવાર ફરીથી ગુજરાતના લોકલાડીલા કલાકાર એટલે કે ગબ્બરભાઈ ઠાકોર વિવાદની અંદર આવ્યા છે. જી હા મિત્રો, જાબડિયાના ફેમસ અને સૌથી મોટા કલાકાર એટલે કે ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર અને સરવણજી ઠાકોર, મિત્રો તેમણે બંધારણનું ભંગ કર્યું એવું ઠાકોર સમાજનું કહેવું છે. શું ખરેખર ગબ્બરભાઈ ઠાકોર કોઈ ગુનાની અંદર છે કે પછી ઠાકોર સમાજ ખોટું વિચારી રહી છે? મિત્રો, આ વિડીયોની અંદર જાણવાના છીએ અને ખાસ કરીને ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર અને જે સરવણભાઈ આ ત્રણેય ભાઈઓ છે આમને કોઈ સમાજ બહાર કરવામાં આવ્યા છે કે સમાજની અંદર છે, મુખ્યત્વે વિડીયોની અંદર વાત કરવાના છીએ. સબસ્ક્રાઇબનું બટન દબાવી વિડીયોને એક લાઇક કરી નાખજો, કોમેન્ટની અંદર જણાવજો કે ગબ્બરભાઈ ઠાકોરને જે આ સમાજ બહાર છે આ કરવા જોઈએ કે ના કરવા જોઈએ. હવે મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે આ વિવાદ ક્યાંથી ચાલુ થયો છે. તો ગબ્બરભાઈ ઠાકોરના કુટુંબની અંદર કંઈક પ્રસંગ હોવાના કારણે ગબ્બરભાઈ ઠાકોર લગભગ આ સમાચાર મુજબ મળી રહ્યું છે કે જાન લઈને જઈ રહ્યા છે અને ત્યારે મિત્રો તેમણે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરી હતી, જેની અંદર ડીજેની અંદર તે લોકો દેખાયા હતા. ત્યારે ઘણા લોકોએ સવાલ ઉઠાવ્યો અને ઠાકોર સમાજના મુખ્ય અને આગેવાન લોકો છે તેમણે આ જોયું અને તેમણે તરત જ એક નવું ડિસિઝન બહાર પાડ્યું. ત્યારે ગબ્બરભાઈ ઠાકોરે સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવીને પણ મૂક્યો હતો કે અમે કોઈ પણ આ જે બંધારણનું ભંગ છે આ ભંગ નથી કર્યું અને સાથે સાથે જે અર્જુનભાઈ ઠાકોર છે તેમણે તો બંધારણના જે મુદ્દા છે તેમનો ફોટો પણ સોશિયલ મીડિયાની અંદર અપલોડ કર્યો હતો અને ખાસ કરીને વાંચવાનું પણ કહ્યું હતું. ત્યારે મિત્રો વાત કરીએ ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરનું શું કહેવું થાય છે, તેઓ લોકોનું કહેવું થાય છે કે અમે બંધારણનો કોઈ પણ જાતનો ભંગ નથી કર્યો, અમે સાચા છીએ. પરંતુ મિત્રો હાલમાં સમાચાર મળી રહ્યા છે યુટ્યુબ ચેનલ ઇન્સ્ટાગ્રામ દ્વારા કે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરને નાત બહાર એટલે કે સમાજ બહાર કરવામાં આવ્યા છે અને ગબ્બરભાઈ ઠાકોરનું એમ કહેવું થાય છે એટલે કે અમને જે આ સમાજ બહાર કર્યા છે આ તમે યોગ્ય કર્યું કે ના કર્યું એનું આપણને ખબર નથી, પરંતુ અર્જુનભાઈ ઠાકોરનું એવું કહેવું થાય છે કે તમે જો અમને એકવાર બોલાવ્યા હોત, વાત કરી હોત તો થોડું સારું રહોત. બાકી ગબ્બરભાઈ ઠાકોર અર્જુનભાઈ ઠાકોરને નાત બહાર કરવાની વાત લગભગ પચાસ ટકા સાચી છે અને લગભગ નાત બહાર કર્યા છે. હવે મિત્રો આગળ શું થાય છે આપણે માહિતી આ ચેનલની અંદર આપવાની કોશિશ કરીશું. અમારી ચેનલ કોઈ પણ જાતનો વ્યક્તિનો સમાજનો વિરોધ કરતી નથી, ફક્ત ઇન્ફોર્મેશન આપવાનું કામ છે. તે માટે ખાસ કરીને તેની નોંધ લેવી, વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમે સૌ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવીએ છીએ. બાકી મિત્રો તમારો અભિપ્રાય એકવાર કોમેન્ટની અંદર જરૂરથી આપજો કે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરને જે નાત બાત કરવાની વાત છે જે વાત થઈ રહી છે એ વાત કદાચ સત્ય બને તો તમે આ વાતથી સંમત છો કે અસંમત છો? તમારો અભિપ્રાય એકવાર જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો. બાકી અમારી આ ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મળીએ આપણે એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જે પણ લોકોએ આટલા સુધી વિડીયો જોયો તમામનો દિલથી ખૂબ ખૂબ આભાર. કોમેન્ટની અંદર અભિપ્રાય જણાવો ના જણાવો તમારું કામ છે. બાકી આપણે મળીએ એકદાર જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ, જય વડવાળા.